ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જશો? બધાને સવારના ગુડ મોર્નિંગ. આ જો ભાઈ, પાયસમ છે, આપણે ઊભા થઈ ગયા છીએ. પાયસમ રહે છીએ આપણે, એટલે પાયસમ બે ઠેકાણા છે. ક્યાં ક્યાં જઈએ હવે એ તમને હું બતાવીશ. પાયસમમાં મારા આયુષભાઈ જવો અત્યારમાં ટ્રેક્ટર ખેલવે છે. આયુષભાઈ અમારે ટ્રેક્ટર ખેલવે, આખું વીસતા જાય ને. આ આપણી ટાર્ઝન. અત્યારમાં ભાઈ નજારો આમ એવો મસ્ત છે ને કે હાવ ખુલ્લું ખુલ્લું વાતાવરણ લાગે તમને, જરા આમ ઝાંખ જેવું નહીં લાગે. છે ઝાંખ, પણ આમ અત્યારમાં શું ધવાડો હોય થોડો ઘણો એટલે હોય ઝાંખ. કેવું મસ્ત વાતાવરણ છે, એકદમ વ્યૂ મસ્ત આવે જો, નેચરલ. ચાલો ભાઈ, દેશી ભીંડો આવી ગયો છે. દેશી ભીંડો ખાવો એ આવી જાજો. મસ્ત હિંગ છે. બે છે ભાઈ, એક સામે છે નાની એવી, ત્રણ છે. હવે આવવાની શરૂઆત થઈ છે. સીતાફળી પણ મસ્ત થઈ ગઈ છે ને આપણે વાલીનો વેલો મસ્ત એવો સડી ગયો છે. જુઓ
કોણ કોણ ખંધે બેઠું એ કહેજો. અમારે પ્રતિકભાઈ બેઠા છે. જરા પ્રતિકભાઈ, જરા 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 પ્રતિકભાઈ જરા. તો અમારે પ્રતિકભાઈ બેઠા છે. આવી રીતે કોણ કોણ ખંધે બેઠું ભાઈ કહેજો અમને. હવે તો પકડી ગયો ગળાજી ભાવે, આમ પકડી ગયો છોકરો. ગાંડો માણસ છે કે હું એલા.
તો આપણે મૂકી દીધો. આમાં છે બટેટા, આમાં આંબો મૂકવાનો છે. આ બધા અમારે ઊભા છે.
જય શ્રી કૃષ્ણ ને જય માતાજી વડીલો.
હા યા.
સબસ્ક્રાઇબ કરતા જાજો.
જો અમારે કિશોરભાઈ કહે છે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આ આંબો રેડી કરે છે. અમારે દેવુબેન આવી ગયા છે, બધે આવી ગયા ભાઈ. અમારે વિનુ ભગત જો નાગ દાદા લઈને આવ્યા. જો
આ હું કામ લેવા?
મળવું ન જોઈએ.
સરસ થઈ ગયું છે બહુ, મને ગમે છે ઈ. ધોવાય કેમ નહીં? ટીપણામાં છે, બધાયમાં છે, ટાંકામાં છે, ટીકણામાં છે.
આ જુઓ અમારે વાળે છે ભાઈ, કઈ વાળતા આવડે હોય તો સારું. તો આવી રીતે વાળે છે ને ગીત ગાયા કરે છે.
બોલો ને
આ સોલી છે ને વાલે નિતા કે નાખે કે આયત માં કાકી હોય તો એટલું કરી દે.
દીના કાકા છે ને મારા અંબોળે ઉતારી લીધો. લીંબુ એટલી. ભલે ને આપણે હું.
જોયા ભાઈ અમારી ભાભીના ફટાણા.
દીના ભાઈ માણસ
ભૂખ લાગે ને ભાઈ, મોઢું બગડી ગયું. આ ઓલો બબલા લાટ લાવ્યો મૈડો.
પાછું અવાર મોરંગી જવાનું પાછું છોડાવવા.
કમાઈ ભાગ.
પાછો હવારમાં
ખાઈ લેજો બેટા.
ઓય માં, તું કેતાર મારો વિડીયો આવી ગયો.
એ અમારા પ્રતિકભાઈ રમે છે. જો જો, ગાડી રમે, ગાડી ગાડી. જો જો રમે. આ અમારે ફોન જોવે જો.
207 સભ્યો છે.
મસ્ત એવો કપા થઈ ગયો ભાઈ. તો એક વિડીયોમાં ફોલ્ટ આવી ગયો છે કેમેરામાં. મસ્ત એવો કપાસ છે અમારા રમભાઈનો ને એનો. તો એકદમ લીલોતરી અને બહુ મોટો મોટો છે કપા. ભાઈ ઘરે પૂગી ગયા છીએ અને જો બેઠા છીએ. આજ પાછા મેં પૂરી થઈ ગઈ છે અને બેઠા અમે બે. જો હું ખાઈ એટલે એ તો વટાણા ખાઈ. જો આવું છે ભાઈ. તો તમારી પાસે કેવી ગઈ જરાક કહેજો અમને, કોમેન્ટ કરજો. આજ વળી વાતાવરણ તો શાંત છે, તો ક્યારેક ક્યારેક વરસાદ આવી જાય છે ભાઈ. આમાં એવું હોય બધું, કારણ કે આમાં બહુ જાજુ તો આપણે કંઈ કહેવાય નહીં. પાછળ રહેતા એટલે વાંધો ન આવ્યો, પૂરી તો થઈ ગઈ પાછળ. અગર તો ભાઈ હું રી નહીં આપતો. તો ભાઈ અમારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, ઝીણી એવી મીઠી મીઠી કોમેન્ટ જરૂર કરી નાખજો, કારણ કે વિડીયો થઈ જાય લાંબો એટલે આપણે થોડાક નાનો વિડીયો રાખીએ. શું તો મળશું આપણે નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.